સુરેન્દ્રનગરમાં બીજેપીના જિલ્લા પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણને પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવતા અભિવાદન કાર્યક્રમ યોજાયો. સુરેન્દ્રનગર જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ તરીકે જવાબદારી સંભાળતા હિતેન્દ્રસિંહ ચૌહાણને પ્રદેશ મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવતા જિલ્લાના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની તમામ વિધાનસભાના ધારાસભ્ય અને સાંસદ અને જિલ્લા સંગઠનના પૂર્વ પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા. સુરેન્દ્રનગર જિલ્લા ભાજપ પરિવાર અને સંગઠન દ્વારા ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના નવનિયુક્ત માનનીય મહામંત્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ તેમજ ગુજરાત પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ ગૌતમભાઈ ગેડિયાના સન્માનાર્થે આયોજિત ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. પંડિત દીનદયાળ હોલ ખાતે જિલ્લાના તમામ પદાધિકારીઓ અને પૂર્વ ધારાસભ્ય તથા પૂર્વ સાંસદ અને વર્તમાન ધારાસભ્ય અને સાંસદ દ્વારા બંને નવનિયુક્તિ બદલ શુભેચ્છાઓ પાઠવી હતી અને નવનિયુક્ત મહામંત્રી અને ઉપાધ્યક્ષ દ્વારા સંગઠન અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તથા મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પાર્ટી દ્વારા આપલી જવાબદારી મળી છે તે માટે અમે ગૌરવ અનુભવીએ છીએ અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી પ્રદેશ સંગઠનમાં પ્રથમવાર મહામંત્રી તરીકે પસંદગી કરી છે, ત્યારે તમામ પાર્ટી હોદ્દેદારો અને કાર્યકરોનો આભાર માન્યો હતો.
Hotel Desert King Resort. Our address is Village Hodka Banni, Taluko Bhuj, Kutch. Contact number Gulab Pathan 9408528545, 9408435281. Hotel Desert King Resort.